નવસારીથી સમાચાર, જ્યાં બિલીમોરામાં રેલવે ઓવરબ્રિજના ઉદ્ઘાટનમાં વિલંબ થઈ રહ્યો છે. બે મહિનાથી બ્રિજ બનીને તૈયાર પણ લોકાર્પણ ન કરાતા વાહન ચાલકોમાં રોષ છે. દેસરા પાસે રેલવે ફાટક નંબર એકસો સાત પર સુડતાલીસ કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવાયો. ચાર વર્ષ સુધી બ્રિજ બનાવવાની કામગીરી ચાલી, જેને લઈ વાહન ચાલકો પરેશાન થયા અને હવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે પણ લોકાર્પણમાં વિલંબ થઈ રહ્યો છે. કોંગ્રેસે પ્રશાસનને અલ્ટિમેટમ આપ્યું, જો ઓગણીસ ડિસેમ્બર સુધી બ્રિજના ઉદ્ઘાટન અંગે નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે.
હાલ બે મહિના અઢી મહિના જેવા થઈ ગયા છે, આ બ્રિજને એ લોકો ચાલુ કરતા નથી. તેથી અમે આ બ્રિજનો લાભ દેસરા વિભાગ, વાઘરેજ, ગોંયડી જેવા કોસ્ટલના સાત ગામો આનો લાભ લઈ શકે છે અને દેસરા વિભાગના બાળકોને સ્કૂલે જવા માટે જે તકલીફ પડે એ દૂર કરવા માટે જ અમે આ અલ્ટિમેટમ આપ્યું છે.
એ ઓવરબ્રિજનું લોકાર્પણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી સાહેબ આવવાના છે, કારણ કે લગભગ સુડતાલીસ કરોડના ખર્ચે આ ઓવરબ્રિજ બન્યો છે. સાથે સાથે બિલીમોરાના અંદર શહેરી ગરીબ આવાસ યોજના જે છે એનું ખાતમુહૂર્ત કરવાનું છે અને એ પણ લગભગ તેત્રીસ કરોડનું કામ છે. એટલે આટલા મોટા કામ હોય, સ્વાભાવિક છે કે ચીફ મિનિસ્ટર સાહેબ જ આ ઉદ્ઘાટન કરવા.